ને મને એવું લાગે છે કે ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય,
ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા માટે મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. વારંવાર નુકસાનીના કારણે ખેડૂતોએ દેવામાં ડૂબતો જાય છે. આ એ પત્રની અંદર ઉલ્લેખ કુમાર કાનાણીએ કર્યો છે. રાજ્યમાં કમોસમી વરસાદના માવઠાની બાદ સર્વેની કામગીરીની વચ્ચે રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સરકારના પૂર્વ મંત્રી કુમાર કાનાણીના પત્રને લઈને ફરી એકવાર ચર્ચા શરૂ થઈ છે. રાજ્યમાં પાક નુકસાનીના સર્વેની વચ્ચે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા માટે મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે બદલાતા વાતાવરણની વચ્ચે ખેડૂતોને વારંવાર એ નુકસાનીનો માર સહન કરવો પડે છે. વારંવાર નુકસાનીના કારણે ખેડૂતોએ દેવામાં ડૂબતો જાય છે. આ એ પત્રની અંદર ઉલ્લેખ કુમાર કાનાણીએ કર્યો છે. સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ નુકસાનીની ભરપાઈ સહાયથી થઈ શકે તેમ નથી. આ એ પત્રની અંદર વાત ઉલ્લેખ કુમાર કાનાણીએ કરી છે અને સાથે લખ્યું છે કે સરકારે ખેડૂતોને દેવા મુક્ત કરવા માટે તેમનું દેવું માફ કરવા માટે વિચારવું જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામ અને સરકારી ખર્ચાઓ બંધ કરવા જોઈએ. આ નિવેદન કુમાર કાનાણીનું છે. તમામ બિનજરૂરી ખર્ચ બંધ કરી ખેડૂતોને દેવા મુક્ત કરી શકાય, આ વાત એ કુમાર કાનાણીએ કરી છે. ખેડૂતોને બેઠો કરવો એ ખૂબ જરૂરી છે અને સાથે જ ખેડૂત બેઠો નહીં થાય તો ખેતી ઓછી થશે અને ખૂબ મોટી સમસ્યા એ રાજ્યની અંદર ઊભી થશે. આ પ્રકારનું નિવેદન એ કુમાર કાનાણી આપ્યું છે. આપણે જણાવી દઈએ, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી છે કુમાર કાનાણી અને સુરતથી તેઓ ધારાસભ્ય છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખનાર પહેલા એ ધારાસભ્ય અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી કુમાર કાનાણી છે કે જેમણે સરકારની અંદર સરકાર સાથે રહીને સરકારની અંદર રજૂઆત કરી છે. ભાજપના તેઓ ધારાસભ્ય છે અને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ખેડૂતોને ઊભો કરવો એ ખૂબ જરૂરી છે અને ખેડૂતને ઊભો કરવા માટે તેનું દેવું માફવું જરૂરી છે અને તેના માટે સરકારના કેટલાક ચાલુ પ્રોજેક્ટો સ્થગિત એ હાલ બિનજરૂરી પ્રોજેક્ટ બંધ કરવા જોઈએ, ખોટા ખર્ચા બંધ કરવા જોઈએ અને ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. આ પત્ર રાજ્યના મુખ્યમંત્રીને લખતાની સાથે જ કુમાર કાનાણીએ શું નિવેદન આપ્યું સાંભળો. એ
સાહેબ, એક પત્ર લખવામાં આવ્યો છે, શું માંગણી છે અને શું કારણથી પત્ર લખવામાં આવ્યો?
લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી જે રીતે કમોસમી વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ રહી છે, વાવાઝોડાઓ આવી રહ્યા છે, એના કારણે ખેડૂત ધીમે ધીમે દેવાદાર થતો જાય છે. ખૂબ મોટી નુકસાની ખેડૂત કરી રહ્યો છે. દર વખતે સરકાર સહાય આપવાનો પ્રયાસ કરે છે, સહાય આપે છે, પરંતુ એનાથી એની નુકસાની ભરપાઈ નથી થતી. એમાં પણ આ વખતે જે છેલ્લે વરસાદ પડ્યો છે એનાથી ખૂબ મોટું નુકસાન ખેડૂતને થયું છે. અને મને એવું લાગે છે કે ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય તો સહાયથી એની નુકસાની ભરપાઈ નહીં થાય, બેઠો નહીં થાય. એટલા માટે ખેડૂતોને દેવું છે એ માફ કરવું જોઈએ એવું મારું માનવું છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
સર, ખાસ કરીને અત્યારે આંદોલનો થઈ રહ્યા છે, ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, આ પ્રકારના શું કહેશો એને લઈને?
બધા વિપક્ષો પોતપોતાની ભૂમિકા ભજવી રહ્યા છે, એનું કામ કરે છે, પરંતુ એક સરકારના પ્રતિનિધિ તરીકે, એક ધારાસભ્ય તરીકે જ્યારે ખેડૂતો પર એટલી મોટી મુશ્કેલી આવે છે ત્યારે ખેડૂતની વાત, ની મનની પીડા એ સરકાર સુધી પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે.